મારું હા પરોડિયાનું ઉઠ્યો છું, તાનું આ બધું એકો કર્યામાં થાચી ગયો. હા, છોકરાઓ શું કોમના? હા, કહીએ કહો ખેતરમાં આવો, ખેતરમાં આવો, પણ જો ઘડીક વાર ખેતરમાં આવતા હોય તો આ તો અત્યારે બાપ જીવ તો સમજી એમના લેર હ, પછી તો ખબર પડશે કે ચમડો ખેતરનો કોમ થાય છે. આ તો
આ ચિયો હું કરા લે?
થાચ્યા પાચ્યા ના કરવા કરવું પડે.
ઓય એ ડોહા, આ હું ધંધા મોડે છે?
હું છે ભાઈ, લઈ લઉં છું થોડીક વારમાં, લઈ લઉં છું થોડીક વારમાં.
હે, એટલે લઈ લઉં છું એટલે
પાવર શાનો કરો છો? લઈ લઉં છું.
પાવર નહીં. આ ખેરાઈ ખબર નહીં પડતી?
તમારું ખેતર છે?
તમારું એટલે મારું જ છે ને, તમ કનું એટલે
આજે ખેતર વાળો મને નહીં કશું કહેતો, તમે શાનું કહી દો?
અલે મારું જ છે. આ લઈ લે હેડ, ફટાફટ લઈ લેજી. સવારે ખબર નહીં પડતી કે ખેરાઈને જવાનું ભાઈ, નાખે કચરો ભાઈ, આ બધું કાઢીને ભાઈ આવે વાર લે.
જે માસંગભાઈ નું ખેતર છે એમાં કશું કહેવા નહીં આવતા, તું હોનો કહી જાવ એમના હતા.
માસા કાકાની બાયડી પેલા જે કહું તમને ને કે બે પડશે હમણાં.
અધર કશું ના થાય, પેલા અમારે બધું સાફ થઈ જાય પછી જતી આમ જશે.
માર ખાઈને લેવું પડશે કે માર ખાધે પેલા લેવું?
હા, હું માં ખાધા પેલા નહીં લઉં, માં ખાધા પછી નહીં લઉં,
લઈ લેજો, સાચું કહું છું.
નહીં લઉં. હતા જફો, મને આ બધું એકો કરવા દો.
અલ્યા લઈ લે ને યાર, તને કહું છું ભરતું નહીં ચાયનું. લઈ લે યાર, પેલા હટાય બધું. લે મારે ટાવર આવે, પેલું પડધા લઈને આવે, ટાવર લઈને આવે, કાંઈ બધું પહેરવાનું થતા ના કા
હજુ તને માથા પાડે કોઈ મળે નહીં એટલા પાવર કરો,
હું જ માથા પાડ્યો છે, મારા માથા પાડે કયો બીજો?
મળશે એટલે ખબર પડશે.
અલ્યા મળશે એટલે આ બધું ભાગી જશે. બે આતમ ખાલી નાલે તો હમણાં બહડી થઈ જાય હમણાં.
આ તો માસંગભાઈ ની શરમમાં કશું બોલતો નહીં એટલે પાવર કરો.
જા માસંગભાઈ જોડે જઈએ, જા જા. માસંગભાઈ આવે તો એને બે આલુ લઈ લે હેડ.
હું થીબુ આલો તો બકરી બની ફરતી હોય હે.
કોણ ફોન કર માસંગભાઈ, મારું વારે વોક ના કરે.
તમે
લઈ લે
ધક્કાની મારી રહી, ધક્કાની મારું હું. આ જુંડી મારા દોહાએ મને ધક્કો નહીં માર્યો, તું આની ધક્કો મારી રહી મને. હે,
આ લઈ લે, આ લઈ લે. આ બોરીને જાળામ કાઢ દે તમે, આ બધું નીકળી જશે હમણાં દાચું.
આ અત્યારે નહીં હતા ને હોજીએ નહીં હતા, જે કરવું એ કરી લે જા.
લે મય નાખીને હમણાં દિવાળી ચોપે હાથો કો લઈ લે ના કર.
હતા લે, હું મારા છોકરા મોકલે પછી ના કર.
છોકરાની લવશું કે નહીં? હા લવશું કે નહીં કે પેલા લવશું કે નહીં બધું
જીનું ખેતર છે ને એને બોલાય, લવશું લવશું ના કરે.
એને તું બોલાવજે, તું બોલાય, તું બોલાય.
હજુ કઉ છું, ઓ
હજુ કહો લઈ લે, નકર જીવતો નહીં જાવે, ગોડિંગ કાઢ દે.
તારું ખેતર છે,
લઈ લે. લવશું કે નહીં લેતો?
કશું લેવાનું નહીં. હું આ ઉપયોગ યાર.
લવશું કે નહીં? હા લવશું કે નહીં?
તારો તો જો, તારાથી માથા પાડે કોઈ મળશે હજુ તને. જો
અલે ફોડી નાખે એના હમણાં.
તારો વારો આવશે. તું આ કંઠાના ઝાડા ના ઊંઘી રહ્યો તો કહેજે મને.
આજા ઉપર ઉપર નકા ઓગળી કરે, ઓગળી ભાગી નાખે હમણાં.
એ તો જોઈએ સામાન્ય ચોઘરે કની ભાગ હશે.
મોકલ તારા છોકરા, મોકલ તારા છોકરા. તારા જેવી દશા કરું છું, મોકલી ના.
મારા છોકરાને મૂળ કાફી હતો, પણ આ તો શરમમાં બોલે નહીં.
ઓના ડોલી મારું કીધું મોણીને લીધું નહીં ના. ના છોકરાના ભાઈ છોકરાના ટોટે બોટે ભાગી નાખું. માસંગભાઈની વાત કરે, માસંગભાઈ આમ ઉતરી જાય મારા અહીં તો. હું પીને ગયા એટલે જવાબદારી મારી છે. ઓહો હોરો નીકળે ના દેખાવે કે ભાગન તોય આવી બને. સમજે હું મને આ ભાજ્યો કોઈ જેવો તેવો નહીં, ખેતર જ મારું છે ને ભાજ્યો હનો. માસંગભાઈને એકદાર તોરવા હના, માસંગભાઈનું નામ દે હતી. માસંગભાઈની બીક બતાવે કે માસંગભાઈ મારો શેઠ એટલે દાદા થઈ ગઈ. માસંગભાઈ અવાજ ના કરે, એને તાર ખેતર વવાય ને એના જે બધો પાક થાય ને મતલબ હોય. માસંગભાઈ હનો મારા દાદાગીરી કરે. માસંગભાઈને બોલાવું. આ છોકરા ના બધી ના છોકરાને તોડી બંધીને લેબર બંધીને મારું, તોડી બંધીને ના તો દોયરું બોરું લઈને તૈયાર કરું અને ધોકો હારો લાવવા ભાગી જાય એવો. ના છોકરાને બરાબર જુરવો પડશે.
ભલાજી તો જીયા
આ ખેતર વાત સાફ કરતો હતો.
તે આમ ચમ હાથ મેલ્યો?
આ પેલા માસંગાનો ભાજ્યો નહીં, અરે દેવારે 3-4 લાખનો આલ્યો મને તો.
ઓવે હ
3-3 4 જેટા મારે. હ
એટલે ઉરા નીકળ્યા
તો ને અહીં ઘેર જતો હતો.
તો ઘેર જતો સીધા સૈરો નહીં
હા ને
તાર ડેટે ઉરા નીકળ્યા, વેંતા વેંતા નીકળવાનું તું.
અહીંથી શોર્ટકટ પડતું હતું તે હું કહું અહીંથી નીકળી જવું.
હા એ તો અહીંથી આમ હુરું શોર્ટકટ પર બધે શોર્ટકટ છે
હોવા અહીં મારે નજીક ઘર પડતું, હું કહું અહીંથી જતો રહું ગાય ગા.
ના. ત્યાં દેખાતું નહીં, આ વાયેલું બધું દેખાતું નહીં.
પણ આજુબાજુ હ, વચ્ચે થોડી હે.
હા તો એ કાલ લઈને નીકળો અહીંથી આજે.
ઓ હા, માફ કરી દેજો, માફ કરી દેજો.
હા હા એટલે માફ કરી દેજે.
કદી નહીં આવું, કદી નહીં આવું.
એટલે
હા, કદી નહીં આવું.
એમાં કોઈ
હો
કદી વાત આતી પણ અત્યારે નીકળે એનું શું એમ કે
કદી નહીં આવું. ઓ બાપા, ઓ બાપા રે. હા ના ના, હું બાલાજી તમે એમનો માર ખાઈને આયા એ દિવસ?
ઉભો રે.
અલ્યા હું વાત કરું, એ તો એકલો પડી ગયો ન કરે પેલ વાતમાં જો ભંધા ગણતો હોત.
હા, હું એ એકલો જ હતો એ દિવસ તો નાસ્તાય નતું આવડતું.
હા, પણ હું તો વાત હોડતો હતો ને, પાછળ આવીને બૈરામ મેક્યું.
હા હા, હું એ દિવસ તો ચાર કોટમ ખાઈ ગયો તો એવો મારે તો મેં એ.
કોને? એ ભાગ્યો?
હા
પણ હું તો જો હવે ઓમ ફરીને વાર હોડતો હતો, પાછળ આવીને બૈરામ મેલ્યું એટલે પછી હું તો ભૂલ પણ પછી ચોઈ પોકી પડું.
હા, હું એ દિવસ તો ગોટમણો ખાતા ના આવડ્યું એવો મારે તો.
હા, તમે તો ઊભો જ નહીં થવા દીધો પેલ વાતમાં.
તમે શું કરી યાર, મારા નહીં સારો કરી, મેં તો એ દિવસ જબરો ખંચેર્યો હતો.
યા તને કહું છું હું ભૂલ પડે તે ઊભો તો થવા દીધો નહીં, પડે ઉપર તો બીજો ચાર આલ્યો.
હમ તે મતા હા લાગે તમારા યાર થોડી તાકાત ઓછી છે, તાકાત બનાવો.
એ તો હું એકલો જ પોકી વરો જ, પણ આ તો પેલા માસંગો નહીં, એની શરમમાં કશું બોલ્યો નહીં.
હા હા,
પેલો તો
હું તો એ દિવસ શરમ બરમ કશું નથી ભરી ના હારે તો ઊભા પૂંછ રહ.
શરમ રાખવી વર તો માસંગો હારો હ, અને એને ભાજ્યો તો હોય ને, પૂછો રંગખોર હ
હા તે કયા કીધું તમે, હું નામ કીધું?
માસંગો.
એની શરમ ભરવાની વાની હું ભરવાની?
પણ હવે એનો ભાજ્યો રાખેલો હો બરોબર, હમણાં ગાડી મારો બારો તો ડખો થાય.
હા, પણ એ હોમાં બોલતા નહીં એટલે આપણે મારવો પડે ને બાદ જેમ.
એ ભાજ્યાએ માર્યો ને તાર હું અવરી પીધે હતો એટલે મને ભૂઈ પાડ્યો, નકર સીધી પીધે હોત ને તો ચોય ડેટતો ગણતો, નકર આખો થુહરે ગણતો હોત.
હા હા હા, હેડો કશું વાંધો નહીં, ના હોય.
તાન આ હેડો.
હા હેડો. હારું થોડું હજી તો મેં એ દિવસ કહી દીધું, પણ એ દિવસ તો મને જ નતું નાખતા આવડ્યું, એટલે તો મેં એ રસ્તા બદલી કાઢ્યો. હો એ જતો તો ત્યાંથી જ આવ્યો હતો. પેલો પેલો દેખાય. હા
ડોશીએ શાક લેવા મોકલ્યું પણ હું લાવું? આ માસંગજીના ભુટ્ટા લઈ જડો. આ ભુટ્ટા ભુટ્ટાનું શાક આ બાગ્યા છે દેખાતા નહીં મારા ભુટ્ટા તો જ્યાં ફૂલો જ આયા હોત. ભુટ્ટા નહીં દેખાતા. લેવાની જ જવું. આ જે શાક બની જાય એટલા લઈ જ જવું. આ બધું ભુટ્ટા.
આ ફૂલો તો કરવાનો, ફૂલો થોડું શાક બનાવવાનું.
આવો કાકા, નહીં મળતો.
ના, આખું ના આવ્યું પણ વેનેલો ના આપડે.
બરોબર વેન્યાલું ભેરાઈ ગયો. આ તો ભેરાઈ ગયો. અમને તો ભાવ છે. આ તો વેની ખાવા આલ્યું. બરાબર, તમે ના તો ખોટી મહેનત ના કરશો. તમને વેન્યાલો પાછો.
આવો આવો, આખું આવો, વેનેલો.
કાકા, તમે પાછા સીધા પાડોશી ને તમને વગર પૂછે તે ગયા.
મળતા જ નહીં, બધો નેનો નેનો વચ્ચે જ છે.
તમને ના મળે. આવા બાજુ આવા જો, તારી બી હમો વેન્યાલું આ બાજુ.
તમે જો વેનો.
કાના છે તા કોઈ ડોશીઓ લેવા આવ્યા હતા કે?
ઓવા ડોશીએ શાક કીધું તું તે લેવા આવ્યો તો.
હા, વતા તો બજારમાં પાછું સસ્તું હોય ને નહીં.
ઓવા.
હા, આપણે પેરા જ મેલ્યું.
જો બેરાય મેલ્યો.
પછી પી ગયા તને તન.
વેનો આપી ગયો તો ચમ.
એટલે તમારા બાપો રોપી ગયો તો આ બધું?
બાપા મુના જશે માસંગજીએ રોપેલા.
હા, બાપ હમણાં તો બૈરામાં જાઉં.
એટલે તમે કોણ હો?
હા,
હા.
કોણ હોય એટલે તારો કાકો શિવા બેટો.
ઓ બાપા. તમે પેલા કયો કોણ હો મારો હતો પેલા પેલા.
અલે આ શેતરનો ધણીશું, ધણીશું આ શેતરનો.
આમાં માસંગજીનું ખેતર અને તમે વરી ઉભા રહો, ઉભા.
હા,
માસંગ બોલાવ, માસંગજી બોલાવ.
માસંગજીની વહુ, માસંગીની વહુ. આ માસંગાર બાપો નહીં બેઠો?
હા, તમે કોણ હો પેલા કયો ને નામ?
હે, અલ્યા શેતર મારું છે, માસંગાની વહુ.
આ માસંગજી નું
આ લે તને ડેટો આલું, લે લે. ઈ જો આમ
એક જ લઈ જવાનું.
લે કર ડેટો ખવાય છે. લે
જોઈ લે તમને તો જો.
લે, બતાવું તને, લે. કહે કોદા છે ખેતરમાં નીકળે ના છે હે? હા, તો ઊભી ના રહેતી ને કઈ. અત્યારે આટલો બધો ભાવ છે ને પાછી અમે પહેરી ગઈ કે હા વેચ દેવાના. એટલે બધી આખા ગોમ ચોર લાગે. અરે હા, હરિયો દઈ સાપરી બે આવું. બે દાડા ચોક ચાર વાટી જાય. આમાં ચાર વાટી જાય એને પકડવો પડશે. ડેટો વાળાને તો પકડ્યો. આ પીળી પાઘડી જ રોજ ડેટો ચાહમાં કોઈ ડેટો ઓછો તમને એકલો. આ ઈવન ડોસી ઓલે વાયુ હોય એમ ખબરામાં ડોસી મને રોટ લાગતા મન. આ ડોસીએ મંગાયા હોય ડેટો કે જો બજારમાં જઈ વેને લઈ આવો. આ તો જાણે બાપનો બગીચો હમ પેહી ગયા. આમ ડેટો લેવા આવ્યો ડોસી ઓલે. તો તારી ડોસી દેવતા મેલું.
ડોશી ડોશી બના પાછા ડોશીને ડેટો ખવડાવવા. એટલે અમે હખે નહીં ખાતા ડેટો એ કરા તાપના. આ ડોસા અમારે ડોશી ડેટો ખાવા. આ તારે ડોશી ડોશી પાછા ડોશીને બહુ પ્રેમ કરતા હે લાગેલા ખરા બપોરે આ તાપના આયા ડેટો લેવા. નહીં હોય ખેતરમાં કોઈ કે. આ શાંતિ બેહું પેલા ચાર વાળાને પકડું, આ ચાર વાળાને બરાબર મોઘેરા પરાવા છે, બરાબર હંતાઈને બેહું. ચાર લેવા આવ્યો નહીં, કાઢીની ચાર કાઢી નહીં.
આ પેલો ભાગ્યો મને બાયરા જોરદાર ધોકો મેલ્યો. અરે મન તો લે સિયો ના હોય બાજુ.
બાપુજી, તમે
અરે હું સકરાજી.
મને યાર વિવાહ દીધો.
અલે ઈ ના હો ચાલ લે હો નહીં, પેલો આવે હ.
કોણ આવે?
પેલો ભાજ્યો આવે પેલા એમનો.
હું ભજન આલે, હું કોઈ નહીં બીજો.
હારું તન ના બી ગયો ખબર પડશે.
આને ભજન કેવો આવે? દાંતે દાંતે બોડું કાપી કાઢું.
ખેતરમાં સવારે ઓટો મારતો આવું. આ ચાર ચિયો વાઢી જાય એના જ ચારમાં કેટલી વખત વાઢી ગયો. બેઠી તો સાચી હો. હા, જોને આમ બાપનો બગીચો એમ બેઠા બેઠા. આ હો આ હું કેટલા દાડા ખોરું છું. આ કયો વાઢી જાય છે?
ઓ બાબા રે,
હે, એ બેહના ખવડાવવાની છે ચાર. અમાર બેહો નહીં.
ઓ બાબા રે,
હે બેહો અમાર નહીં, બેહો નહીં, લે બેહો.
ઓ બાબા રે, ઓ બાબા રે,
હજુ તો ઓરે
બાબા રે, ઓ બાબા રે, બાબા રે,
પહે કોદા ક્ષેત્ર પહે હાલે. હા, કેટલા દાડે વાટી જવું તું?
ના,
કેટલા દાડે વાટી જવું?
ઓ બાબા,
ના દાંતો લઈ
ઓ બાબા,
ઉપર આઈ નેકર નેકર નકા લેગો લેવાય નહીં રહું, ઊભી રહું. એ હા, લેતો જા તારો દાંતેરો, લે લે લે. આ ચાર ઓટો થાય, લે લેતો જા, લે દાતરો લેવાય ખરી ઊભી રે. પૈરાની બે આલી બરાબર હમા બરાય. ફરી વાર બધા શેઢાએ કે નામ મેં તો ભૂલી જાય ચાલ લેવાનું તો પણ ચોરી પણ આ ચોર હા બે હાથમાં આયા. આ ડેટો વેણી જતો તો એ હાથમાં આવી ગયો, ચાર વારો હાથમાં આવી ગયો. હા દાંતરા તો જો કાકોર કાઢ્યા 2 મિનિટમાં તો આખો ભારો થઈ જાય. હવે તો કાકોર કઢાયા હે આને દાંતેર ઉપર લઈ લીધું. આમાં શું વાત છે? પણ આવશે જ નહીં આમાં તો બાપા પાડી ગયો તો રહી ગયું, નકર લેખો કાઢ લેવો તો આજ લેખો કાઢ્યો પછી જવો જ ચમ ના રહે ઘેર રાત પર ને તો હંધી નાતા નાતા નાર તો છૂટ્યું તું પણ જાલીને નાઠ્યા. બગીચો હોય એમાં આવી જાય પાહા. તાપનો આ લોકોનો તો ત્રાસ થઈ ગયો.
લાલબા, લાલબા, મજામ?
બોલો,
શું કરો?
બેઠ્યો
બેઠા આખી જિંદગી બેઠા છે, તમે શું કર્યું આખી જિંદગી?
બેસી જવાનું હોય ને,
તો આગળ પાછળ તમે કહેવાનું ને, આખો દાડો બેસજો એ ગાડી.
બે જવાનું હોય તો શેઠ ના શેઠ.
હા લાભા, મારો કોમથી આવ્યો હું, મારા કોમથી આવ્યો હું.
અમે તો
હાલો,
મારા જોડી કોમ વાળા ચિયો આવે, કોમ હતા ન જ આવે ને.
એટલે મારા મહેમાન આવ્યા છે ને, તે તું લેવું છું ડેટો.
ગલ્લા નહીં
તો ગલ્લામાં ઓકો થઈ ગયો બહુ.
મારા ઓલે આયા મહેમાન
મારે પણ ડેટો ખાયો હોભ્યો ગલ્લા ઉપર મારે હોભ્યું એટલે હે ને આવ્યો.
જો ગલ્લા ઉપરો. હા તો હોભર્યો તો લઈ આવીને ખવડાવો. મારા ઓલે નહીં આયા મહેમાન, ત્યાં લબડી પડ્યા. આ મહેમાન આવ્યો કાલ તો, આ તો મહેમાન આયા કાલ.
શું કરવું આમાં?
છોકરો પડ્યા કે મારે છોકરો પડ્યા તમારા હું આવી ગયો ઠેકો લઈને બેઠો છું. આવી ગયા પાઠ ચુકા મારતા મારતા મારે મહેમાન આવ્યો.
તમે આપો એમ નહીં, તમે આપો કે નહીં આપો કે મને પેલા
ના હેપુ નહીં મળે
નહીં મળે તે ડેટોમાં જુઓ હે. હાલો,
ના કીધું નહીં. ડેટાના શેઢાઈ આ તો નેકળવા દો ડેટા, એ શેઢાઈ નહીં નેકળવા દો ડેટાના.
અરે તમારા ખાતા શું હે? અરે માછમ પણ ખાતા તમે પાવા કહી જાઓ.
માસંગભાઈ નું થોડું. હા માસંગભાઈ આવે તારે માસંગભાઈ નું અત્યારે મારું.
તું તો આજકાલમાં આવેલું હું
આજકાલ મને ખેતરમાં જોવાનું જોઈએ ને તો મારું જ
પાવા નીકળો ગાડી.
પાવર નહીં હતા બે ત્રણ હજી આ તો અમે ઉંમર લાગે ઉંમર બોલતો નહીં, નકર ચશ્મા 60 જણ મળે તો
હવે એમ નહીં. અલ્યા અલે એ તાજા મેં ચલા માં નાખ્યા
હલા બોલ એક જ પડશે તો આ ચશ્મો ને ડેટાના બીજા તો આમાં જઈને પડશે. અને ટોપી, આ ટોપી ત્રીજા તો આમાં.
પડશે વારી. અને તારો તો પછી દાડો ખેંચી નાખે એમ કરીને, દાડો કઈ ખેંચી નાખે એમ કરીને.
હા ઉપરના ડોલાના કઈ એક પાટા મને ધોકાની જરૂર નહીં.
એટલે પાવા કે મેં કે
અત્યારે બે જણા જુર્યા ને હમણાં હું મારો યાર ગુસ્સો હમણાં ઠંડો કરીને બેઠો, અમુક હમણાં તાપનો થોડો ઠંડો થઈ જાય તો મગજનો લોડ ના રાખો એટલે નકર નેકરો નકર પડશે.
હવે આવી ગયું પાછું, આવી ગયું પાછું આવું ઉપર છે. એટલે તું હું તો ડોન છું લે, મારો ડોન છું તું.
હવે હમણાં એક ધોકા હમણાં
એક તો કવાડી મારે કેવું હોય તારા બાપાને?
ડેટો લેવા, હા ડેટો લેવા નેકર નકર ઝાપડી નાખે હમણાં.
અરે મને બોલવું નહીં, ખાલી ખોટું. આ
પાછી પાછી ડેટો લેવા આવી ડેટો. હા
બેટો વાળી
હા લેવા છે બીજા ડેટા લેવા છે બીજા?
વાળી દવા બને રૂપિયા છે, માના એવું થાય છે.
હા
ઓ બાપા રે,
નેકર આ તો ડોહો છે બરાબર.
ઓ બાપા રે,
નેકર નાકર હમણાં બોતી બોતી તૂટી જશે હમણાં.
મને કોઈ કહેવું નહીં ને કે હા મળી જાય અમને.
મુકો ગયરું છે આપું તો ગયરું દોઢ છે તે હું વળી ધોકો નહીં લેતો, એટલે બે લાફામાં સમજાવી દીધી નેકર નેકર હમણાં ધોકો લે તો હમણાં હાપુજી આમ બટકાઈ જાય.
આજે પાસે કે પાવર કરવા.
આજુ ડોહલું તો લાફામાં સમજાવતા હજુ ધોકો હમણાં લઈ લે તો હમણાં ચશ્મા બસમાં આમ દોરા ફૂટી જાય છે. હારી હારી હા આઈ કાલું કાલું બોલશે. ડેટો લેવો છે, મહેમાન આવ્યા છે, નહીં મળે એમ કીધું પાવર કરા. સારું છે તો પેલા હું હાલે ને પેલો હરેલો બરેલો બકલ પાડેલો તો હું કઈ હાલવાની ઈચ્છા હતી, પણ આ પાવર કેવો છે પાવો, હજુ મારો પાવર જોયો નહીં. ડેટો તો હોય, ડેટાનું ખાવા દુકાનમાં લાવી ખાવાનું શાક બનાવે ને તો ખાતા ભૂલી જાય, કે તો ડેટો લેવા જતો માર ખાતે તો એને ડેટો ભૂલી જાય. જોની આ બુક પછી ડેટો જિંદગી આખો દાડ પાણી વારવાનું, દવા છોટવાની, એના પાછળ કેટલી મજૂરી, ડેટો લેવા હેડે આયા. જોને એ તો મેં આવીને બધું દવા છોટી જાય પાઠો પડ્યો. આ કે તમારું છે, મારું જ છે ને, જે બે એ આપણું. હું થોડું શીખવાઈને લબડીને પડી રહ્યો અને નહીં પૈસા ગણી લેતો એ રહ્યો, આપણે રૂપિયા રૂપિયાનો હિસાબ આલી લે, આપણે શેઠ ન આપણે એના મતી ભાઈ એના વિશ્વાસે મેળ્યું એટલે આપણે શેઠ.
હા, જેનાથી નાગામ નાગા જેનોજી. અને આપણું કોઈ ગામમાં કોઈ નામ ના દે, નામ દે ને પથારી ફેરવી નાખું ગમે તેનું હોય તો. આપણે બાપુ એટલે બાપુ. આ કેમ ભાઈ, મજા મજા?
બોલો હરખા રહેજો, આમ લથરે કરીને ડેટી પર ના પડો, ડેટે ભાગશો, આમ પડતરમાં થઈને નીકળો નીકળવો ત્યાંથી ના ટોટે ભાગી જાય.
અને અમારે તો ગમે રસ્તા ગમે તો ના કરીએ, અમારે કોઈ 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 બાકી તું તમે કેનારો મને.
તારે એ પરવાનું જ આવે ને અમને કરવાનું.
અને તો તું આવ તો અહીં આવ તો ક્યાં તું.
તમારું ખેતર છે.
આ તારો છે તસે. અલા જા જા સોની મોની, આ તો મારા માસંગ બાપુનું છે તસે લે.
એ માસંગ બાપુ આ તારે એનું હતા મારું.
આ જા પૂછ્યા કે જેના બાપુ કોણ એ કોને પૂછ્યા બાપુને. અલે કોદારો
બાપ હું કઈ પૂછવા હોય તો આ નહીં બે આલે તમે પૂછાઈ જાય હમણાં.
અલે તું કોને કહું લે? આ મને તો બતાવું છે તો.
જનભા બાપુ હોય તમારા ઘરના આવી નહીં.
અલ્યા મને ના બતાવે, હજુ મને કોઈ પાંચ પેલા નહીં થયો, મને બતાવો એ તો બતાવો. આખે તું આ જોયા જ આટલા આમ.
આમ સાઈડમાં સાઈડમાં રે ને ડેટો પાકશે હવે પડશે તો
અલા જા જા સોની મોની, આજકાલનું આલો મને તો પા બતાવું છું પાછી.
પાવન એમને પડશે.
અલા તારો તો કોણ તારો બરાબર બાકી એમ ના સોની મોની પૈસા ના કરા.
હવે એમ ભાગી ગયા મોટા. એમાં તમારા જેવા કેટલા આવે કે પછી આવીને જતા રહે. આવી કોની તાકાત છે મડવાની?
અલા જાને યાર, મને મારા તું શાંતિ જતી ના, મારા મારા હું ના કરે તાવા ના કરે મારામાં નકમ બધા તૂટી જાય તારા અમને.
એ તૂટે આવા મોટા એના મતે એક જ પડી રહ્યા બધા આટલા 25 વીઘા હાથવીન
મને જવા દે તું તો હતો ભોગવ છું. મને બહુ સતા હવા જ નહીં, સતા આમ હવા જ નહીં લે હાથો આમ. એટલે સોની મોની બેહેરે ઊભી રે, મને કશું કહે ને કે પછી પછી
પરે હવે મોટા, હવે પરે મોટા
જવા દો, હું જાઉં. સોની મોની પાવ મને પા બતાવે, પા બતાવજે. આ ખબર હે?
બતાને પડશે હમણાં.
અલે આ બાજુ માર ખાવો, તારે માર ખાવો છે?
મારવાળા તો મરી ગયા.
સોની મોની જતી રે, આજકાલની આવેલી.
હવે ઉપર નકમ ના હાલે હમણાં.
અરે ના ના ના
ભૂલ થઈ ગઈ. નહીં કહું, પગે લાગુ, પગે લાગુ છું.
એ વગાડો વગાડો.